માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાચા બટાકા અને સોજીમાંથી નાસ્તો બનાવવાનો છે. તો કાચા બટાકાને મેં ધોઈને છાલ ઉતારીને એને છીણી લીધા છે અને પાણીમાં રાખ્યા છે. એક વાટકી સોજી લીધો છે. હવે નોનસ્ટિક પેન લઈશું. એક ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને 2થી 3 લીલા મરચાં ઝીણા ઝીણા કટ કરી લીધા છે તે લીધા છે. તેને 1 સેકન્ડ માટે તેલમાં સાંતરી લેવાના છે. હવે આપણે એક વાટકી સોજી લીધો છે એટલે એક વાટકી આપણે પાણી લઈશું. તેને આપણે તેલમાં એડ કરી દઈશું. એકદમ ધીમી આંચે એડ કરવાનું છે. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું અને 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લેવાના છે. અને બટાકાની છીણીને રાખ્યા છે તેને નિતારી લીધા છે તે એડ કરી દઈશું. એ તરત સરસ મિક્સ કરી લેવાનું છે અને કોથમીરના પાન લઈ લઈશું. થોડી વાર પાણીને એક ઉભરો આવવા દઈશું. એક ઉભરો આવી જાય પછી આપણે સોજી એડ કરવાનો છે. એક ઉભરો આવી ગયો છે સરસ. હવે સોજી એડ કરી દઈશું. ધીમે ધીમે આપણે થોડો થોડો સોજી એડ કરવાનો છે, એકદમ નથી એડ કરવાનો. એક વાટકી મેં સોજી એડ કરી દીધો છે અને સતત ચલાવતા રહીશું જેથી લમ્સ ના પડે. ડો ફોર્મમાં થઈ ગયું છે સરસ. હવે એને ઢાંકીને આપણે 5 મિનિટ માટે કૂક થવા દઈશું. 5 મિનિટ માટે એને મૂકી દઈશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. એકદમ રેડી થઈ ગયું છે, સેટ થઈ ગયું છે. હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને ઠંડુ થવા દઈશું. ફટાફટ બની જાય છે આ નાસ્તો. ઠંડુ થઈ ગયું છે. હવે થોડો એને મસળી લઈશું. હવે તેલવાળો હાથ કરીને આપણે જે સાઈઝનો નાસ્તો બનાવવો હોય જે શેપમાં તે કરી દઈશું. તમે ગોરા પણ વારી શકો છો. હું સિલિન્ડર શેપ આપી રહી છું. આ રીતે સિલિન્ડર શેપના નાસ્તો બનાવી દઈશું આપણે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને ફટાફટ બની જાય એવો નાસ્તો છે. કાચા બટાકા અને સોજીનો નાસ્તો છે આ. સિલિન્ડર શેપ આપી દો છે. આ રીતે બધા જ આપણે સિલિન્ડર બનાવી લઈશું.
તમારે જે સાઈઝનો કરવા હોય તે સાઈઝનો બનાવી દઈશું. બનાવી દીધા છે અને તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે કે હાઈ ફ્લેમ પર જ આ નાસ્તાને તળવાનો છે. આપણે એક એક નાસ્તો આપણે એડ કરીશું. આંચ ફાસ્ટ જ રાખીશું અને બધી સાઈડ ચેન્જ કરીને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન તળી દેવાના છે. અને તળાતા 3થી 4 મિનિટ જેવું જ લાગે છે અને હાઈ ફ્લેમ પર જ આપણે એને તળવાના છે. ઉપરથી એનું પણ એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી એને તળવાનું છે. એકદમ ગોલ્ડન થઈ ગયું છે. જો આવો ગોલ્ડન કરી દેવાનું છે. તેને બહાર લઈ લઈશું અને બીજા નાસ્તાને પણ આપણે અંદર એડ કરીને તળી લઈશું. આ રીતે આપણે બધા નાસ્તો તળી લેવાનો છે. તળીને રેડી કરી દીધો છે અને મેં સર્વ કરી દીધો છે. આ નાસ્તાને તમે ટમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. બહુ ટેસ્ટી લાગે છે. એકવાર તમે જરૂરથી બનાવો.